અમદાવાદમાં સરેઆમ ગોળી મારી હત્યા કરવામાં આવે છે. ફાયરિંગનો અવાજ સાંભળી લોકો નાસભાગ કરી મૂકે છે. લોકો કંઈ સમજે તે પહેલા આ બંને હત્યારાઓ મોટરસાયકલ ઉપર ફરાર થઈ જાય છે. ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ ટીમ આ નંબરોને ફોલો કરી રહી હતી, ત્યારે મોટાભાગના સમયે આ નંબરો બંધ આવતા હતા. અને તેમના ટાવર લોકેશન લીધા ત્યારે પોલીસને શંકા કરવાનું કારણ મળ્યું.